નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર.
તારીખ બાર ચાર બે હજાર પચીસને શનિવારના રોજ સુરત શહેરના આંગણે ત્રિકમનગરમાં વરાછારોડ પર આવેલ શ્રી ગુરુકૃપાના ગોખવાળી પાવરફુલ મેલડીમાના મંદિરે સદગુરુ દેવ શ્રી શ્રી એક હજાર આઠ શક્તિપીઠાધીશ્વર પરમ પૂજ્ય માડી શ્રીના આશીર્વાદ અને માર્ગદર્શનથી જય મેલડીમાં ચેરિટેબલ ટ્રસ્ટ સુરત દ્વારા ચૈત્રી સુદ પૂનમની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સર્વપ્રથમ સદગુરુદેવ શ્રી એક હજાર આઠ શક્તિપીઠાધીશ્વર પરમ પૂજ્ય માડીશ્રીના હૃદય બિરાજમાન શ્રી ગુરુકૃપાના ગોખવાળી મેલડીમાને દીકરીઓ દ્વારા કંકુ તિલક કરી ફૂલ ચોખાથી વધાવવામાં આવ્યા હતા અને પછી ફુલહાર પહેરાવી લાલ ચુંદડી ઓઢાડવામાં આવી હતી. ત્યારબાદ આ શુભ પ્રસંગે મંદિરે પધારેલ સર્વે ભાવિક ભક્તો, સેવકો, દીકરા દીકરીઓ દ્વારા શ્રી મેલડીમાની આરતી કરવામાં આવી હતી અને સર્વે ભાવિક ભક્તો દ્વારા શ્રી મેલડીમાના ગુણગાન ગાઈને સત્સંગ કરવામાં આવ્યો હતો. જેનાથી સદગુરુ દેવ પરમ પૂજ્ય માડીશ્રીના હૃદય બિરાજમાન શ્રી ગુરુકૃપાના ગોખવાળી મેલડીમાં ખૂબ હરખાઈને સદગુરુદેવ શ્રી પરમ પૂજ્ય માડીશ્રીના મુખેથી આશીર્વચનો બોલીને આ શુભ પ્રસંગે પધારેલ સર્વે ભાવિક ભક્તોએ આશીર્વાદ આપ્યા હતા. ત્યારબાદ સદગુરુદેવ શ્રી શ્રી એક હજાર આઠ શક્તિ પીઠાધીશ્વર પરમ પૂજ્ય માડીશ્રીના હૃદય બિરાજમાન શ્રી ગુરુકૃપાના ગોખવાળી મેલડીમાને સર્વે ભાવિક ભક્તો દ્વારા કંકુ ચાંદલો કરી ફૂલ ચોખાથી વધાવવામાં આવ્યા હતા અને પછી ફુલાર પહેરાવી લાલ ચુંદડી ઓઢાડીને શ્રી મેલડીમા તથા સદગુરુદેવ પરમ પૂજ્ય માડીશ્રીના આશીર્વાદનો લાભ લેવામાં આવ્યો હતો. આ શુભ પ્રસંગના અંતે સર્વે ભાવિક ભક્તોએ ભોજન પ્રસાદનો લાભ લીધો હતો અને ધન્યતા અનુભવી હતી. જય મેલડી કૃપા ચેરિટેબલ ટ્રસ્ટ સુરત દ્વારા આયોજિત ચૈત્ર સુદ પૂનમની ભવ્ય ઉજવણીનો લાભ લેવા માટે સર્વે ભાવિક ભક્તોને ભાવભર્યું આમંત્રણ આપવામાં આવ્યું હતું. રિપોર્ટર જયેશ વાળા, ABHI CRIME NEWS, Surat.
માતની જય, બોલો શ્રી મેલડી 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 માતની જય.
બોલીશું એ સત્ય પણ બની જાય, સત્ય પણ બની જાય. બોલીશું એ સત્ય પણ બની જાય. સત્યથી નિહાળીએ તો બને ને બને બને.
મેલડી માતની જય, બોલો શ્રી મેલડી માતની જય, બોલો શ્રી મેલડી.
શ્રી મેલડી માત જય, બોલો શ્રી મેલડી માત કી જય, બોલો શ્રી મેલડી માત કી જય, બોલો શ્રી મેલડી માત કી જય, બોલો શ્રી મેલડી માત.
મને એટલું વાંકું.